સુરત લિંબાયતના ગોવિંદનગર વિસ્તારના ગરનાળા અંડરગ્રાઉન્ડ પાસ રસ્તો વર્ષોથી બનાવવામાં આવેલું છે, પણ ચોમાસાને લઈ ગરનાળામાં વરસાદનું પાણી ભરાય છે, જેના માટે સમારકામ અંડરગ્રાઉન્ડ પાઇપ અને બ્લોક નાખવામાં આવ્યો હતો. જેથી ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના રહેવાસીઓ દ્વારા સાઉથ ઇસ્ટ ઝોનમાં વારંવાર અરજી અને મૌખિક ફરિયાદ કરી આ કામને પૂર્ણ કરી રસ્તો ચાલુ કરવામાં આવ્યો હતો. જેથી ગોવિંદનગરના સામાજિક આગેવાનો સૈયદ ખુરશીદભાઈ, કેસરભાઈ પીરજાદા, રઈસભાઈ શેખ, નેતા અજગરભાઈ, રઈસભાઈ શેખ, દુબેજી, મહેશભાઈ હાજર રહ્યા હતા અને લિંબાયત ઝોનના અધિકારીઓના આભાર માન્યો હતો.
નગર લિંબાયતથી સૈયદ ખુરશીદ, ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ નો મહામંત્રી, અને અમારા જેટલા બી અહીંયા આગેવાન છે, આપણે કેસરભાઈ છે ગોવિંદનગરના ઉપપ્રમુખ, અમારા કોંગ્રેસના મહામંત્રી રઈસભાઈ શેખ, આપણે નફીસભાઈ ગોવિંદનગરના રઈસ છે, આપણે અસગરભાઈ છે, સઈદભાઈ છે, રઈસભાઈ છે અમારા ઉપપ્રમુખ છે ટ્રસ્ટના, અને દુબેજી છે, મહેશભાઈ છે, બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. એટલા માટે અમે અહીંયા ભેગા થયા છે કે કે આ ગોવિંદનગરનો લિંબાયતની નો ગરનાળો છે, અમારા લિંબાયતની નાક છે. કેમ કે આ જે રસ્તો છે સેન્ટર છે, અહીંથી અમે સિટીનો સંપર્ક અમારો એકદમ સહેલાઈથી થઈ જાય છે. કેમ કે અમારે જવું હોય તો ઉધના જે રેલવે સ્ટેશનનો જે પુલ બનેલો છે, બ્રિજ, ઓવરબ્રિજ, ત્યાંથી અમારે જવું પડે, બહુ દૂર પડે છે. ને આ બાજુ અમે કમેલા તરફ જઈએ તો અહીં અમારે ટ્રાફિકની સમસ્યા ઘણી થાય છે. એટલે આ જે ગરનાળું છે આખા લિંબાયતને બહુ એટલે સારી રીતે અમે અહીંથી સંપર્ક કરી શકાય છે સુરત એટલે લિંબાયત આપણે સિટીમાં. અને ચોમાસામાં તો ઘણી અમને તકલીફ થાય છે. અત્યારે તો અમારે અહીંયા સહેલાઈથી અમે નીકળી જઈએ છીએ, પણ અમે પહેલાં બી અમે માંગ કરેલી આપણા એમપી આપણે સી આર પાટીલ સાહેબને અમે રજૂઆત કરેલી મૌખિક અને લેખિતમાં કે એ અંડરપાસ બનાવવામાં આવે. અંડરપાસ પહેલાં થયેલું પણ કોઈ તકનીકી લીધે કેન્સલ થયું. એના પછી અમે રજૂઆત કરવા ગયેલા સી આર પાટીલ સાહેબને, તો એમને પછી અમને કીધું કે કાંઈ વાંધો નહીં, અમે કોશિશ કરીશું. અને આપણે ડિંડોલી અંડરપાસ જે બન્યું છે, અમારા જે ધારાસભ્ય છે સંગીતા પાટીલજી, એમણે જે મહેનત કરી છે અંડરપાસ માટે, અમે તમારા ચેનલના માધ્યમથી એમને આપણે એમપી સી આર પાટીલ સાહેબને અને સંગીતા પાટીલજીને અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે અમારા ગોવિંદનગરના માટે બી કઈ આવી રજૂઆત કરો કે અહીંયા બી અંડરપાસ બની જાય ને આખા લિંબાયતને આ સેન્ટરવાળો રસ્તો છે એના લીધે બધાને તકલીફ અમારી જે છે એ દૂર થાય. અહીંયાથી નિશાળે લોકો જાય છે, ટ્યુશન ક્લાસ જાય છે, અહીંયાથી વેપારી બધા આવે છે અને અવર જવર ઘણી બધી અહીંયાથી થાય છે. એટલે બહુ એટલે શમશાન જે છે અમારા અહીંયા ત્યાં કબ્રસ્તાન છે, શમશાન છે, અહીંયા સિટીના લોકો અહીંયા ફરીને શમશાનમાં આવે છે. આજે અંડરપાસ બની જતો હોય તો શમશાન અને કબ્રસ્તાન માટે બી ઘણા લોકોને તકલીફ જે છે એ દૂર થઈ શકે છે. ગમે ત્યારે અમારા રઈસભાઈ જે છે કોંગ્રેસના મહામંત્રી છે, એ ગમે ત્યારે અમારા માટે, ગોવિંદનગર સોસાયટી માટે ઊભા જ રહે છે અને એમની મહેનત છે ખાસ કે આ રજૂઆત અધિકારીઓને કરીને આ કામને પૂરું પાડવામાં આવે છે. ને અમે જે ગોવિંદનગર સોસાયટીના રહીશો રહીશભાઈનો આભાર માનીએ છીએ અને જે અધિકારીઓ છે કોર્પોરેશનના, જે ડેપ્યુટી કમિશનર છે અને ડેપ્યુટી એન્જિનિયર છે અને આપણે જેટલા બી અધિકારીઓ છે એમને ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ આખા સોસાયટીવાળા. અને આ જ રીતે અમારા રહીશભાઈ અમારી જોડે તો જોડાયેલા જ છે કાયમ, એમની ખાસ ખાસ એમની જ મહેનત છે, એમનો બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
यहाँ पे गोविंद नगर गरनारा को कनेक्टेड करने का उधना में जाने के लिए एक ही शॉर्ट रास्ता है और बहुत ही जल्दी यहाँ से निकल सकते थे, मगर इसमें कायम समस्या पानी की, खड्डे की, ये रहने से बहुत ही तकलीफ लोगों को हो रही थी। यहाँ के स्थानिक आगेवान, गोविंद नगर के हमारे आगेवान खुर्शीद सैयद, केसर भाई, असगर भाई, दुबे जी, नफीस तवक्कल, ये कायम मुझे बोलते थे कि रईस भाई इसका कुछ करो। तो मैंने सूरत महानगर पालिका के डेप्यूटी कमिश्नर माननीय नीलेश पटेल जी, कार्यपालक इंजीनियर विपुल गणेशवाला जी और डिप्टी इंजीनियर, असिस्टेंट इंजीनियर को रजूआत की, इसका टेंडर करवाया और आज ब्लॉक पूरा लगभग मेरे हिसाब से डेढ़ सौ से दो सौ फुट लंबा अंडरब्रिज गरनारा है, उसका काम पूरा हो गया है। सब आगेवानों के बीच में ये आज शुरुआत कर दी गई है। इससे यहाँ के आजू बाजू के लोगों को बहुत ही आराम मिलेगा आने जाने में। और इसके लिए मैं यहाँ के आगेवानों का भी शुक्रिया अदा करता हूँ कि कायम ये मुझे टोकते रहते हैं, बोलते कि इस समस्या हल करे। म्यूनसिपालिटी के भी सब अधिकारी का मैं इस लिए उनका अभिनंदन करता हूँ और उनका आभार व्यक्त करता हूँ कि उन्होंने साथ सहकार दिया, इतना बड़ा अंडरब्रिज में ब्लॉक बिठाया और लोगों की समस्या दूर की। इससे आने जाने वाले लोगों की जो वाहन की समस्या है और कब्रिस्तान और शमशान भूमि है मेन तो यहाँ जो शमशान में लाया जाता है, कब्रिस्तान में लाने जा, आने जाने वालों को गंदे पानी की बहुत समस्या है। ये बन जाने से काफ़ी हद तक लोगों को राहत मिलेगी। और इस मौके पर यहाँ सब लोग यहाँ पे आए, इनका भी मैं शुक्रिया अदा करता हूँ और सूरत महानगर पालिका का भी अधिकारियों का भी मैं अभिनंदन और शुक्रिया अदा करता हूँ।
આજ રોજ અહીંયા ગોવિંદનગર રેલવે ગરનાળામાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બ્લોક બેસાડીને કામગીરી પૂર્ણ કરેલ છે અને આ ગરનાળાનું આજે લોકાર્પણ કર્યું છે. તો અહીંયા અમારા રઈસભાઈ શેખ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેનું ટેન્ડરિંગ કરી અને કામગીરી પૂર્ણ કરેલ છે. અહીંયા ગોવિંદનગરના આગેવાનો ખુરશીદભાઈ સૈયદ, રઈસભાઈ, અમારા સાદિકભાઈ, અમારા તવક્કલવાળા તેમજ અહીંના સ્થાનિક લોકોએ શહીદભાઈ બધા મળીને આ કામગીરીની સરાહનીય છે અને કોર્પોરેશન તેમજ અમારા રઈસભાઈને શુક્રિયા પાઠવીએ છીએ અને તેમણે જે કામગીરી કરી છે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.